Man at the end of the day is a bundle of his own thoughts. માણસ આખો દિવસ વિચારે સાંજે થઈ જાય અને આખી જિંદગી વિચારે જીવનના અંતમાં થઈ જાય. વિચારથી ઘડતર છે. એટલે સ્પિરિટ ઓફ સક્સેસ નો પ્રથમ વિચાર, clarity of your thought process. એક સરસ વાત તમને કહું, મજા આવે એવી. જાપાનમાં એક કોઈ નામની માછલી થાય છે, એને જાપાનીઝ કોઈ કહે છે, જાપાનીઝ કાર્પ પણ કહેવાય છે. આ માછલીની એક અજીબ વિશેષતા બાયોલોજિસ્ટને ખબર પડી. આ માછલી જ્યારે જન્મે અને તમે એને આપણે જે બાથરૂમમાં ડોલ અથવા તો બકેટ વાપરીએ એમાં તમે એને મૂકો એટલે બે થી ત્રણ ઇંચ મોટી થાય. એની એ જ માછલી જ્યારે જન્મે ત્યારે તમે એને વોટર ટેન્કમાં મૂકો, જે છ બાય પાંચ ફૂટ હોય કે આઠ બાય છ ફૂટ હોય, તો એ માછલી છ થી આઠ ફૂટ ઓછી મોટી થાય છે, સિક્સ ટુ એટ ફીટ. એની એ જ જાપાનીઝ કાર્પ માછલી જન્મે અને તમે એને સરોવરમાં મૂકી દો એટલે ત્રણ ફૂટ મોટી થાય. Same genes, same D N A, still the adult size differs. બહુ જ રિસર્ચ થઈ આની પર, बहुत सारी रिसर्च हुई कि ऐसा क्यों, वही मछली, वही डी एन ए, वही जीन्स बकेट में तीन इंच बड़ी होती है, वाटर टैंक में आठ इंच तक जाती है और सरोवर में जब रखते हैं तो तीन फीट तक लंबी होती है। कारण क्या है? बायोलॉजिस्ट ने संशोधन किया, बहुत साल के बाद संशोधन में वे लोग ये नतीजे पे आए। Now listen carefully. The size of the fish is directly proportional to the limitations of expansion that it accepts in life. ये मछली की साइज किस पर आधारित है? मेरे लिए तैरने के लिए इतनी जगह है, वो मानसिक रूप से स्वीकार कर लेती है, इस पर उसकी साइज निर्भर रहती है। वही बात मनुष्य की है। आप लिमिटेशंस एक्सेप्ट कर लो, તમને એમ થાય કે પાંચ કરોડ, દસ કરોડ, પચીસ કરોડ નું મેં ટર્નઓવર કર્યું, ઘણું થયું, ઘણું થયું, જિંદગીમાં નહીં બોલવાનું. Am I right or wrong?
એ લિમિટેશન તમે એક્સેપ્ટ કરી લો એટલે તમારો ગ્રોથ બંધ થઈ જાય. પણ we have unlimited capacity because Swami Vivekananda used to say, each soul is potentially divine. પ્રમુખ સ્વામી મહારાજ પાંચ ધોરણ ભણેલા હતા, અંગ્રેજીનું એક વાક્ય બોલી શકતા નહોતા. પાંચ ધોરણ ભણેલી વ્યક્તિ કેટલું અને કેવું કામ કરી શકે? પણ હું તમને એમના થોડા સ્ટેટિસ્ટિક્સ કહું, which is mind boggling. તમે બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બેઠા છો, તમને આ વાતમાંથી ખૂબ પ્રેરણા મળશે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન, હવે જે હું આંકડા બોલું છું એ બધા એકાવન વર્ષની ઉંમરના પછીના છે. હા, after his age of fifty-one, because he became the guru of this organization in nineteen seventy-one at the age of fifty-one. એટલે એકાવન વર્ષે પોતાની કારકિર્દી ચાલુ કરી છે. એકાવન થી પંચાણું વર્ષની ઉંમર સુધી, જ્યારે એમના એ સ્વધામ પધાર્યા ત્યાં સુધીના પિસ્તાલીસ વર્ષમાં એમણે શું કર્યું? તેરસો સંસ્થાઓ સમાજને ભેટ આપી. Thirteen hundred hospitals, hostels, schools, colleges, community centers, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર and Akshardham. In forty-five years, thirteen hundred institutes. હવે તમને વધારે પ્રેરણા મળે એવું એક વાક્ય બોલું છું, હવે સાંભળજો. એક જમીન સંપાદન થવી, તમારે એક નવું યુનિટ, નવું ફેક્ટરી, નવું કારખાનું કે પહેલા એક જમીન તમે સંપાદન કરો. એક જમીન સંપાદન થવી, એ જમીન લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં ક્લિયર થવી, તે જમીન ઉપર બીએપીએસ સંસ્થાએ શું કરવું છે, હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, એ નક્કી થવું. We are a non profit organization, so funds raise થવા સોસાયટીમાંથી. આ બાજુ અમારા આર્કિટેક્ટ પ્લાન્સ ડિઝાઇન કરે, પ્લાન્સ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થવા, ટેન્ડર્સ ડિશ આઉટ થવા, ટેન્ડર પાસ થવું, કોન્ટ્રાક્ટર નક્કી થવા, ખાતમુહૂર્ત થવું, કોન્ટ્રાક્ટર બાંધકામ શરૂ કરે, બે માળ પાંચ માળની ઇમારત જોઈએ તૈયાર થાય, બે પાંચ અમારા સમર્પિત સ્વયંસેવકો મળી જવા, પચીસ પચાસ નો પેઇડ સ્ટાફ મળી જવો, એ સંસ્થાનો ઉદઘાટન સમારોહ નક્કી થવો અને થઈ જાય અને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવું. આ જમીન સંપાદનથી માંડીને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકવી એ પ્રમુખ સ્વામી મહારાજે દર પંદરમા દિવસે પિસ્તાલીસ વર્ષ સુધી કર્યું.
દર પંદરમા દિવસે ચાર વખત પણ કોઈ એક નવું યુનિટ નહીં, નવું મશીન નહીં લીધું હોય. Am I right or wrong? દર પંદરમા દિવસે એક જમીન ડેવલપ કરી નાખી. What does that mean? કે કોઈ ગમે તે એક સમયે એમના પિસ્તાલીસ વર્ષના ગાળામાં એક સાથે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ જમીનો ઉપર બાંધકામ ચાલુ હતા, ઓલ ઓવર the world, અને એકલા હાથે પહોંચી વળ્યા. One man organisation. એટલે જાપાનીઝ કાર્પની વાત કરીને એટલા માટે કરી છે કે લિમિટેશન બાંધવાના નહીં. આજના કાર્યક્રમમાંથી સંકલ્પ લઈ જવાનો કે એક યુનિટ છે તો બે યુનિટ કરવા છે, બે છે તો ત્રણ કરવા છે. ભારતને વિકસિત દેશ બનાવવો એ તમારી જવાબદારી છે અને વિશ્વગુરુ બનાવવો એ અમારી જવાબદારી છે. We all have to work. આપણે બધાય કામ કરવાનું છે. આજના દિવસમાં છેલ્લા સાત કલાકમાં મારો આ ત્રીજો કાર્યક્રમ છે જેમાં હું એક કલાક બોલીશ. Everybody has to work. અને એ પણ એકાવન થી પંચાણું વર્ષની ઉંમર સુધી. એટલે જ મેં કનુભાઈને એમની ઉંમર પૂછી. કનુભાઈ કહ્યું બોતેર, પણ મેં કહ્યું ફિટ છો, વાંધો નહીં આવે. અને અમારા અભિનંદન છે તમને અને શુભેચ્છાઓ છે. If you decide you can. એટલે વિચારોની આપણે ક્લેરિટી રાખવાની કે એમાં આ જ કે there is no limitation if I decide. હું નક્કી કરું તો કોઈ મર્યાદાઓ છે જ નહીં, અમર્યાદ થઈ શકે. Sky is the limit.